Karjan તાલુકામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટને લઈને બાળકોના અભ્યાસ ઉપર અસર વર્તાઈ રહી છે. ત્યારે સ્કૂલમાં ધોરણ 1થી 8માં કે ધોરણ 1થી 2માં શિક્ષકો હોય અને એક જ વર્ગખંડમાં બેસીને અભ્યાસ કરાવવામાં આવતો હોય તો એ બાળકો કેવો અભ્યાસ કરતા હશે એ વિચારવું રહ્યું. તાલુકાના કંબોલા ગામે નવીન સ્કૂલ અને સ્માર્ટ ક્લાસ ધરાવતી સ્કૂલમાં બે જ શિક્ષકો બાળકોને અભ્યાસ કરાવે છે. હાલમાં યોજાયેલ પ્રવેશોત્સવમાં અધિકારીઓ અને નેતાઓને શું આ વાત નજરે નહીં આવી હોય તેવો સવાલ ઊભો થયો છે.
આ કંબોલા ગામમાં પ્રાથમિક શાળા છે, એમાં 1થી 8 ધોરણ છે. હવે 1થી 8 ધોરણમાં ખાલી બે શિક્ષક છેલ્લા 6 મહિનાથી અહીંયા ભણાવવા માટે આવે છે. હવે એ શિક્ષકો આ બાળકોને 1થી 8 ધોરણ જે છે એનું પહેલાં પહેલું તો એ કઈ રીતના શિક્ષણ આપતા હશે? એનો અર્થ એવો થાય કે બાળક ખાલી આ બપોરના સમયે જે કદાચ ભોજન મળે અને પછી છોકરો છે થોડો જઈ રમવા જવું એટલે નીકળી શકે એમ. બાકી મેઇન વસ્તુ તો પાયો શિક્ષણનો જ છે. જે શિક્ષણ હશે તો એનું ઘડતર કરશે, એનું પોતાનું પરિવારનું રક્ષણ કરશે અને ભારત દેશનું મય હોય આગળ આવશે. એટલે શિક્ષણ જ આપવું જરૂરી છે. શિક્ષણ હશે તો ગામનો વિકાસ થશે પહેલાં પહેલો. માટે આ જે કંઈ શિક્ષણ સમિતિના જે કંઈ ચેરમેન હોય કે સાહેબ હોય એને એક નમ્ર વિનંતી છે એમને કે અહીંયા વહેલામાં વહેલી તકે આ 1થી 8 ધોરણ જે છે એમને ભણાવવા માટે શિક્ષકોની અહીંયા વ્યવસ્થા કરી આપે.
ગામની અંદર 1થી 8 ધોરણની પ્રાથમિક શાળા આવેલી છે. 1થી 8 ધોરણની અંદર કુલ 110 બાળકો છે. 110 બાળક હોવા છતાં ફક્ત ને ફક્ત બે મેડમ, જે બે ટીચર છે એ જ ભણાવે છે. ખરેખર અમારા ગામની અંદર 4થી 5 ટીચરની જરૂરિયાત છે. એક બાજુ આપણા મોદી સાહેબ જે એવું કહે છે કે ભાઈ શિક્ષણ ઉપર વધારે ધ્યાન આપો, શિક્ષણ એ મહત્ત્વનો પાયો છે, તો આ બે જ મેડમ 1થી 8 ધોરણમાં કેવી રીતે શક્ય છે? અને બે મેડમ એ શું કરે છે, એક ધોરણની અંદર 1થી 4 ધોરણવાળા વ્યક્તિને બેસાડે એક રૂમમાં, બીજાની અંદર 5થી 8 ધોરણવાળાને બેસાડે છે. હવે પાંચમા ધોરણવાળાને જે લેસન ભણાવતા હોય તો છઠ્ઠા, સાતમા અને આઠમાવાળો જે છોકરો હોય એની ઉપર શું અસર પડે? એ આઠમા ધોરણનો છોકરો બી પાંચમાનું ભણે, જ્યારે આઠમાનું ભણાવે તો પાંચમા નજર થઈ હોય, એટલે ભણતરની અંદર બધા એ લોકો મિસગાઈડ થતા હોય છે. અને અમારું ખાલી માગણી એટલી છે કે અમને નવા 2થી 3 ટીચર આપો તો જે શિક્ષણ મહત્ત્વનો પાયો છે એની ઉપર પૂરતું ધ્યાન આપી શકાય, ગામની પ્રગતિ થઈ શકે અને બાળકો સારું ભણશે તો દેશ આગળ વધશે.
આપ તરફથી જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે એ બાબતે જણાવવાનું થાય કે Karjan તાલુકાની અંદર જે પ્રાથમિક શાળાઓ છે એ પ્રાથમિક શાળાઓની અંદર 18 એવી શાળાઓ કે છે જ્યાં એક શિક્ષકથી કામગીરી ચાલી રહી છે અને ઘણી બધી શાળા એવી છે કે જ્યાં શિક્ષકની ઘટ છે, પરંતુ એ શિક્ષકની ઘટ એ જે તે સમયે જિલ્લા ફેર અને જિલ્લા વિભાજનના કેમ્પ થવાને કારણે ઉપસ્થિત પ્રશ્ન થયેલ છે. પરંતુ હાલ ટૂંક સમયમાં એટલે કે જુલાઈ 31એ નવું સેટઅપ ક્રિએટ થઈ રહ્યું છે, ત્યારે આવી બધી ખાલી જગ્યાઓમાં જે સેટઅપ મંજૂરના આધારે જે ખાલી જગ્યા મળશે એના આધારે આગામી કેમ્પ કરવામાં આવશે, જિલ્લા ફેર અને જિલ્લા આંતરિક કેમ્પ. તેમજ સાથે સાથે આવી ખાલી જગ્યાઓ પર જો સતત જરૂરિયાત ઊભી થશે તો ત્યાં જ્ઞાન સહાયકની પણ નિમણૂક સરકારશ્રી તરફથી કરવામાં આવશે.